બાપા સીતારામ અને વ્લોગની તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું બાપા સીતારામ મંદિરે, એટલે કે બગદાણા દર્શન કરવા માટે આવી ગયો છું. તમારે છે ને પહેલાં તો ચપ્પલ કે બૂટ હોય તો એ અહીંયા જમા કરાવી લેવાના હોય છે. સવારે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી આ ફ્રી છે. અને પછી જો આવું ટોકન આપશે એ સાચવવાનું છે, આપણે જો સાચવી લીધું છે. અને આમાં છે ને તમારો સામાન આમાં જમા કરાવવાનો હોય છે. અને જો ત્યાં પણ આવું જો ટોકન આપશે, તમારે આ પણ સાચવવાનું રહેશે. આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. પહેલાં અહીંયાથી દર્શન તમે કરી લો ધજાના ને. ચાલો હવે જઈએ છીએ મંદિરના. જો સરસ એવા મંદિર લાગી રહ્યું છે, એ રીતનું મંદિર છે. અને જો અહીંયા ચા વિભાગ છે, આપણે પણ આ ચા વિભાગ, આપણે પણ હવે ચાની પ્રસાદી લેશું. અને મિત્રો આવી ગઈ છે. મિત્રો ચા પીવા, ચાની મજા લઈ રહ્યા છે પ્રસાદી સ્વરૂપે. ચાનો સમય પણ છે સવારે સાડા ચારથી સાડા અગિયાર અને બપોરે અઢીથી છ, સાડા છ વાગ્યાનો સમય છે. તો ખૂબ સરસ એવા ચા પી લીધા છે. હવે આપણે દર્શન તરફ આગળ વધી રહ્યા છે. પહેલા તો આ કાળ ભૈરવના દર્શન તમે કરી લ્યો. તો આ છે બાપા સીતારામની સમાધિ મંદિર છે. આપણે ચાલો સાથે મળીને દર્શન કરીએ. તો સરસ મજાના એવા દર્શન તમે પણ કરી લ્યો. ધ્યાન કરવાનું કહે છે, શાંતિ જાણવાનું પણ કહે છે. તો આ એક ધ્યાન મંદિર બનાવ્યું છે. આમાં બાપા સીતારામ દેખાતા હશે. આ નિશાનની અંદર તમે જોવો. સરસ મજાના દર્શન થઈ ગયા. હવે આ મંદિરના હવે દર્શન કરવાના બાકી છે. તો હવે આપણે આ મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. તો હવે જઈએ છીએ દર્શન કરવા માટે. મિત્રો તમે પણ દર્શન કરી લ્યો. મંદિર ઉપર છે. હવે આપણે જઈએ છીએ. આવી રીતની સીડી છે અને જો આ જારીની નકશી જો, તો ગણપતિ બાપાનું મંદિર છે, રામજી બાપા, હનુમાનજી પણ છે. અને જો આ મંદિર એક મહેલ જેવું લાગે છે. જો નીચેથી આપણે આવ્યા હતા અને ઉપર જો, અને જો અહીંયાથી જો આવી રીતનું લાગે છે, એટલું મસ્ત લાગે છે મિત્રો. ઉપરથી જો વ્યૂ આવો આવે છે. જો હવે આવી ગયું છું. આ જગ્યાએ તમે આરામથી બેસી શકો છો. તો આ આખી જગ્યા એવી જ છે, અહીંયાથી આરામથી તમે બેસી શકો છો, રિલેક્સ કરી શકો છો. તો જો આવી રીતની બેસવાની વ્યવસ્થા છે. તો મિત્રો હવે આપણે પણ અહીંયા બેસી ગયા છે થોડીક વાર માટે, કેમ કે આખો દિવસ આજે ટ્રાવેલિંગમાં જ ગયો છે એટલા માટે. અહીંયા પાણીનું પરબ પણ છે અને સાથે સાથે ખિસ્સા કાતરુથી પણ સાવધાન કહેવાનું કહે છે. ચાલો પાણી પહેલાં પી લઈએ આપણી.
અને જો કેટલી ગરદી છે. તો સરસ મજાની એવી આરતી થઈ ગઈ અને દર્શન પણ કરી લીધા. અને પબ્લિક એટલે બહુ પબ્લિક છે હો, ખરેખર બહુ એટલે બહુ વધારે પબ્લિક છે. અને જો આ બાજુ જઈ રહ્યા છે અને જો ભોજનાલય લખેલું છે એ બાજુ હવે બધા લોકો જઈ રહ્યા છે. તો જો અત્યારે આ ભોજનાલય તરફ બધા લોકો જઈ રહ્યા છે. અને જો એસટીનું ટાઈમ ટેબલ પણ છે. તો ગુજરાતનું નહીં, ભારતનું નહીં, પણ વિશ્વનું સૌથી મોટું રસોડુંમાં આપણે અત્યારે જઈ રહ્યા છે. આ છે એ રસોડું. મિત્રો, અત્યારે જો થાળીને પીરસાઈ રહી છે અને પ્લસ અત્યારે પ્રસાદ પણ ચાલુ થઈ ગયું છે. તો આ બધી પ્રસાદ અત્યારે લઈ રહ્યા છે. અને જો પ્રસાદની અંદર રોટલી છે, લાડુ છે, પછી આ એક શાક છે અને જો આ દાળ છે, અત્યારે દાળ પીસાઈ રહી છે. આ છાશ છે, અત્યારે છાશ પણ પીસાઈ રહી છે અને આ ખીચડી અત્યારે પીસાઈ રહી છે. અને વાસણો હોય છે, વાટકા છે. અને જો આવી રીતનું છે ને બધીમાં ફરતું હોય છે. પ્રસાદ એટલી જ લીધી છે. આવી રીતે આવતી હોય છે.
હવે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે પ્રસાદી જમી લઈએ અને પછી મળીએ છીએ. પ્રસાદી અત્યારે જમી લીધી અને અત્યારે ઠામ તમારે અહીંયા રાખવાના હોય છે અને તમારું જે ભાડામાં વધ્યું હોય એ અહીંયા નાખવાનું હોય છે અને ઠામ તમારે જો અહીંયા મૂકવાના હોય છે અને અહીંયા પાણી પીવાની પણ વ્યવસ્થા છે. આપણે હવે અત્યારે આવી ગયા છે ગેટ નંબર ત્રણ ઉપર અને ત્યાં સુવાની વ્યવસ્થા રાખવામાં આવી છે. તમારે આધાર કાર્ડ દેખાડીને તે જગ્યાએ પહોંચવાનું હોય છે. તો છે આ છે ગેટ નંબર ત્રણ અને આમાં સુવાની વ્યવસ્થા છે. તો જે મંદિર છે ત્યાંથી તમારે આગળ અહીંયા આવવાનું છે અને આ જગ્યાએ આવવાનું છે. તો આવી રીતના લોકો આવતા હોય છે અને આધાર કાર્ડ દેખાડવું જરૂરી છે. ત્યાં તમારે આધાર કાર્ડ છે ને લખાવવું પડે છે, નંબર ને મોબાઈલ. અને આની વ્યવસ્થા છે, તમે ગોદડા અહીંયાથી લઈ શકો છો. આ નિઃશુલ્ક છે, આમાં કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. મિત્રો જો આ સુવાની વ્યવસ્થા જ છે અહીંયા, તમે અહીંયા સૂઈ શકો છો. વસ્તુની જવાબદારી આપણી પોતાની રહેશે. તો જો આ બધી વ્યવસ્થા જ છે. તો જો આપણી આ પાથરણું પાથરી લીધું છે અને જો આવી રીતનું પાથરીને તમારે સૂઈ જવાનું હોય છે. આમાં ભાઈઓ માટે સંડાસ છે અને બાથરૂમ છે. આમાં નાહવાની સુવિધા છે. તો આમાં પણ નાહવાની સુવિધા છે. આ બધી જગ્યા જગ્યા ઉપર નળ છે અને પ્લસ આમાં બધીમાં સંડાસ છે. તો ગયો છું મારી જગ્યાએ અને હવે આપણે આરામ કરવાનો સમય થઈ ગયો છે, કેમ કે આઠથી નવ કલાક આપણે ટ્રાવેલિંગમાં જ કાઢ્યા છે, એટલા માટે હવે સૂવું જરૂરી છે. અત્યારે બેઠા છે અને બીડીની મોજ માણી રહ્યા છે. રાજુલા બાજુથી બાવેરા. ગુડ મોર્નિંગ અને ઉઠી ગયો છું અને અત્યારે જસ્ટ વાગા છે ચાર અને વીસ થઈ છે અને આપણે ચાર વાગ્યાની પહેલાં ઉઠી ગયા છે અને તમને ત્યાં સૂતી છે ઓલી બાજુ ને જોવું. જો આપણે ગોદડા જમા કરાવી લીધા છે અહીંયા. જો આ બધા લોકો ગોદડા જમા કરાવે છે. તો મિત્રો અહીંયા છે ને તમારે ચાર્જિંગ છે નહીં, એટલે તમારે પાવર બેંક કે એવું લઈ આવવું પડશે, કે આ મોબાઈલ ઓછો ઉપયોગ કરવો પડશે, એવી રીતનું છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મસ્ત અહીંયા ચા પી લીધું છે અને ચા અવિરત છે ને આપે છે સાડા ચારથી સાડા અગિયાર અને અઢીથી સાડા છ. હવે આપણે દર્શન કરવા માટે આગળ જઈએ છીએ. તો મંદિર બંધ છે પણ આપણે તમને દર્શન કરાવશું, તો દર્શન તમે કરી લ્યો મિત્રો. તો મિત્રો હવે આપણે રજા લઈએ છીએ અને સૌને બાપા સીતારામ. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ટાટા.